કડી અને વિસાવદર આ બંને વિધાનસભાની પેટા ચૂંટણીઓ 19 તારીખે થવા જઈ રહી છે. કડી વિધાનસભાની જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ છે એ અમારા ત્યાંથી Navajivan News વતી તોફિક ઘાંચી કરી રહ્યા છે. સતત તેઓની નજર કડી વિધાનસભાની પેટા ચૂંટણી પર છે અને વિસાવદરની તો ખબર અંતર આપણને મળતી હોય છે, એ હાઈ પ્રોફાઇલ બેઠક છે. પરંતુ હવે તોફિક ઘાંચીના મુજબ હવે કડીમાં પણ આરપારની લડાઈ છે. બધા જ પક્ષો આ સીટ જીતવા માંગે છે અને તેઓ પોતાની પૂરજોશતાથી ત્યાં લડી રહ્યા છે અને પ્રચાર કરી રહ્યા છે. જો કે આજે 17મી તારીખ છે, આજે પ્રચાર પડઘમ પણ શાંત થશે. હવે સભાઓને બધું નહીં યોજાય, ડોર ટુ ડોર તેમનું પ્રચાર થશે. પણ તોફિક ઘાંચી, તમે અત્યાર સુધી જે કંઈ જોયું, જે છેલ્લી અપડેટ છે, આપણે અગાઉ પણ વિડીયો કર્યા છે આના વિશે, પણ છેલ્લી જે નવી અપડેટ છે આપણે દર્શકોને એ શું જણાવીએ? શું અત્યારે બધા પાર્ટીઓ પોતાની રણનીતિ યુઝ કરી રહ્યા છે?
જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ એ સમયે ભારતીય જનતા પાર્ટી દમખમ સાથે ઉતરી અને એમના પ્રચારો માટે ગામડા ખૂંદી રહી હતી.
હમ
એની સાપેક્ષમાં કોંગ્રેસનો પ્રચાર એ સમયે એવો લાગતો હતો કે કોંગ્રેસનો પ્રચાર એની સાપેક્ષમાં ઓછો છે.
હમ
હવે અપડેટમાં એવું છે કે સમીકરણો બદલાયા છે. કોંગ્રેસ આરપારની લડાઈના મૂડમાં આવી ચૂક્યું છે.
હમ
ચૂંટણીમાં જે શરૂઆતમાં જનતાના અંદર મુદ્દાની જે ચર્ચા થવી જોઈએ ચૂંટણીની, કારણ કે પેટા ચૂંટણીમાં જનરલી એવું હોય છે કે માહોલ ઓછો બનતો હોય છે, પરંતુ હવે માહોલ ચૂંટણીનો સંપૂર્ણ બની ચૂક્યો છે.
હમ હા.
જેમ એક સામાન્ય ચૂંટણી હોય એવી સ્થિતિ હાલ બાય ઇલેક્શનમાં આવી ચૂકી છે. કોંગ્રેસના નેતા સતત આક્રમક મોડમાં છે અને સૌથી મહત્વની વાત આ ચૂંટણીમાં જે હવે આંખે ઉડીને જે સામે આવી રહી છે, જે ઓબ્ઝર્વેશન હું કરી રહ્યો છું, social engineering.
હમ હમ
Bharatiya Janata Party social એન્જિનિયરિંગમાં માહેર ગણવામાં આવે છે અને એવી એક લોક ચર્ચા છે, પત્રકારો પણ વાત કરતા હોય છે કે સોશિયલ એન્જિનિયરિંગમાં એ પાવરફુલ છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટી અત્યારે સોશિયલ એન્જિનિયરિંગમાં લાગી ચૂકી છે,
હમ
તો એની સાપેક્ષમાં કોંગ્રેસનું શું?
હમ એટલે તમે જેમ કીધું કે સોશિયલ એન્જિનિયરિંગ એ કરી રહ્યા છે બીજેપી, તો એ કયા કયા સમૂહને એ લોકો સ્પર્શી રહ્યા છે, કોની સાથે મિટિંગ કરી રહ્યા છે, શું એમના ગ્રાઉન્ડ ઉપર શું દેખાઈ રહ્યું છે, શું છે એક્ઝેક્ટલી?
હાલ સોશિયલ એન્જિનિયરિંગમાં એવું છે કે જનરલી ચૂંટણીના સમયે મોટી સભા થતી હોય છે, મોટા મોટા સમાજના આગેવાનોને મળતા હોય છે, પણ ભારતીય જનતા પાર્ટી ની જે સ્ટ્રેટેજી દેખાઈ રહી છે સોશિયલ એન્જિનિયરિંગમાં, એ નાના નાના સમાજને મળી રહ્યા છે કે ભાઈ ધારો કે પાટીદાર સમાજ તો ભાજપ સાથે રહ્યો છે પહેલેથી, પરંતુ અત્યારે પ્રજાપતિ સમાજ છે તો એની એક મિટિંગ થાય છે, સ્પેશિયલ મિટિંગ થાય છે, દરજી સમાજની થાય છે, દંતાણી સમાજની મિટિંગ થાય છે, પ્રજાપતિ સમાજની મિટિંગ થાય છે, ક્ષત્રિય સમાજની મિટિંગ છે.
હમ અચ્છા. હમ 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 હમ
એમ અલગ અલગ સમાજની મિટિંગ કરી રહ્યા છે ને એના માટે સરકારના જે મંત્રી છે તો એ બોલાવવામાં આવે છે, અન્ય ધારાસભ્ય છે તો એને બોલાવવામાં આવે છે.
હમ
આ ચૂંટણીમાં જે કડી ભાજપનું સંગઠન છે એ સંગઠનના ઉપર એક જિલ્લા કક્ષાનું અને રાજ્ય કક્ષાનું સંગઠન છે.
હમ
એ લોકો વિગતો લઈને આવે, પ્રચારના એ ચહેરા છે, ચાહે મંત્રી હોય ચાહે ધારાસભ્ય હોય, અને એ સમાજનો સાંસદ હોય, ધારાસભ્ય હોય કે આગેવાન હોય, જે કડીના નથી, જે બહારના છે, પરંતુ એ સમાજની મિટિંગ થાય, સ્થાનિક એ સમાજનો ભાજપનો માણસ હાજર રહે, પણ લીડ પેલા લોકોએ કરવાની.
હમ હમ હમ
લીડ સ્થાનિક જે ભાજપનું સંગઠન છે, શહેર હોય કે તાલુકા હોય કે આગેવાન હોય, એમને નહીં કરવાનું, લીડ પેલા કરશે.
હમ
અને આ સોશિયલ એન્જિનિયરિંગમાં એ લોકો ચર્ચા કરે છે કે ભાઈ તમારે શું જરૂરિયાત છે, શું સમસ્યા છે, એમની માંગણીઓ મુજબ એ વાત કરે છે.
હમ હમ
ખાસ કરીને તો શું છે કે ભારતીય જનતા પાર્ટીની યોજનાઓની વાત કરતા હોય છે, નરેન્દ્ર મોદી, અમિત શાહના જે ચહેરાઓ એની એક ચર્ચા રહેતી હોય છે.
અચ્છા.
હા, અને આ સમાજોને મળીને ભાજપને કેવી રીતે સાથે લાવવા એની આ નાની નાની મિટિંગો છે.
હમ
હવે એના સામે કોંગ્રેસનું જે કાઉન્ટર છે, તો કોંગ્રેસના નેતાઓ સાથે પણ વાત થઈ મારે, તો કોંગ્રેસના નેતાઓના જે ભાષણ છે પેલા દરેક સમાજને મળી રહ્યા છે.
હમ હમ
ભાજપમાં સૌથી મહત્ત્વની વસ્તુ જે મેં નોંધીને હું કવર કરીને આવ્યો છું કે આ બાય ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી મુસ્લિમ વિસ્તારોમાં ઝંઝાવાતી પ્રચાર કરી રહી છે.
અચ્છા. હમ હમ હમ
એમના જે લઘુમતી જે એમનો આખો વિભાગ છે, એમના કાર્યકરોને, એમના હોદ્દેદારોને ઉતારી રહી છે.
હમ
અને પરમ દિવસે જ્યાં હું ગયો તો એક મુસ્લિમ વિસ્તાર છે, કલાલ સમાજના લોકો ત્યાં રહે છે, અન્ય મુસ્લિમ સમાજના લોકો પણ રહે છે.
હમ
ત્યાં નીતિન પટેલ બોલ્યા કે ભાઈ પહેલી વાર અહીંયા સભા થઈ છે.
અચ્છા. હમ હમ હમ
એટલે આ સોશિયલ એન્જિનિયરિંગ એ લોકો બહુ માઇક્રો પ્લાનિંગથી કરી રહ્યા છે.
હમ એ તમારી એ વાત સાચી છે, પણ તમે જે વાત કરી એમાં ઉલ્લેખ આવ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અને ગૃહમંત્રી દેશના અમિત શાહનો, તો પેટા ચૂંટણીમાં પણ સ્થાનિક લેવલના જે નેતાઓ છે એમનો એટલો ગજ નથી વાગતો કે એમને આ નામ જે રાષ્ટ્રીય કક્ષાના નામ લીધા વિના એ લોકો વોટ લાવી શકે?
કડીની તમે હાલ જે વાત કરો ને, તો કડી આ બેઠક છે, વિધાનસભા બેઠક પર જનતા ત્રાહિમામ પોકારી ચૂકી છે.
હમ હમ
ભલે સરકાર વિકાસના અનેક દાવા કરે, પરંતુ તમે જ્યારે આ વિસ્તારમાં પ્રવેશ કરો, સરકાર જે રોડ રસ્તાની વાત કરતી હોય છે, પાણીની વાત કરતી હોય છે, જેના આધારે ચૂંટણીનો મુદ્દો બનાવતી હોય છે ભાજપ, એની સ્થિતિ સૌથી કફોડી છે.
અચ્છા.
તમે એન્ટ્રી લો એટલે રોડના કોઈ ઠેકાણા જ નહીં, કેવળ ખાડા. ગઈકાલે સ્થાનિકોએ નગરપાલિકામાં હોબાળો મચાવ્યો અને એ એવા લોકોએ હોબાળો મચાવ્યો અને આ આક્રોશ એવા લોકો હાલ વ્યક્ત કરી રહ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીના સાથે સંકળાયેલા છે, જે એમની કોર વોટ બેંક છે.
અચ્છા.
જે જનતા છે જેને કોઈ પાર્ટીથી કોઈ લેવા દેવા નથી પણ ભાજપને વોટ આપે છે, એ જનતા હવે આક્રોશ વ્યક્ત કરી રહ્યો છે કે અમારા પ્રશ્નો છે એની કોઈ સુનાવણી જ નથી થઈ રહી. નેતા આવે છે, વાયદો કરે છે, પણ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. એટલે સંભવત આ મુદ્દો ભારતીય જનતા પાર્ટી માટે નડી જાય તો પણ નવાઈ નહીં, એવો આક્રોશ છે.
પણ તમે કીધું કે પબ્લિકનો એક આક્રોશ છે, તમે એવું પણ કહી રહ્યા છો કે ત્યાં રોડ, રસ્તા કે ગટર એ બધાની વ્યવસ્થા નથી, તો આટલા વર્ષોથી ત્યાં જે એમએલએ રહ્યા કે એમપીમાં જે વિસ્તાર આવતો હશે, તો આ કામ કેમ ન થયું?
ભારતીય જનતા પાર્ટીમાં એક લાંબા સમયથી આંતરિક વિવાદ સપાટી પર આવ્યો તો એ જગ જાહેર છે. એક જૂથ હતું કરશનભાઈ સોલંકી જે સ્વર્ગસ્થ છે અને બીજું જૂથ નીતિન પટેલનું. આ બંને બાબતોને લઈને લાંબો ક્લેશ થયો. નગરપાલિકામાં હાલ જે હોદ્દેદારો ચૂંટાયા છે એમાં સતત એવા આરોપ લાગી રહ્યા છે કે ભાઈ જે પ્રમુખ કે જે લોકોની વરણી થઈ છે એ નીતિનભાઈ ના જૂથથી છે અને નીતિનભાઈનો નગરપાલિકામાં એક સતત પ્રભાવ છે અને એ કારણસર લોકોના કામ નથી થઈ રહ્યા. આ સ્થાનિક અંદરખાને ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા કે કોર્પોરેટર કે કાર્યકરો આ ચર્ચા કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક આ આંતરિક ક્લેશ છે, એ ક્લેશના લીધે જનતાને વેઠવું પડ્યું છે. અત્યારે આ સ્થિતિ છે, પણ એને કોંગ્રેસ કેસ એ પ્રમાણમાં નથી કરી શકી, એ પણ એટલી સત્ય હકીકત છે.
પણ તમે એક બીજી વાત જે આપણે થઈ કે નીતિન પટેલ ત્યાં બહુ જોરોથી પ્રચાર કરી રહ્યા છે, પણ કોંગ્રેસ વ્યક્તિગત રીતે નીતિન પટેલ પર વધારે એટેક કરી રહી છે એવું પ્રચારમાં દેખાય છે, એ અંગે શું કહેવું છે તમારું?
ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જ કોંગ્રેસના નેતાઓ જ્યારે ઉમેદવારની જાહેરાત નથી કરી ત્યારથી લોકો એક વાત ઉપર સતત ચર્ચા કરી રહ્યા હતા અને બોલતા હતા કે ભાઈ અહીંયા દાદાગીરી છે, ધાક ધમકી છે, લુખ્ખાગીરી છે, ચૂંટણીના સમયે કોંગ્રેસના બૂથ એજન્ટને બેસવા દેવામાં નથી આવતો, બેસે તો એને ઉઠાડી દેવામાં આવે છે, બોગસ વોટિંગ થાય છે. આ સતત કોંગ્રેસના નેતા પ્રચાર કરી રહ્યા છે. પણ આ કોંગ્રેસનું એક આખું જૂથ પ્રદેશના પ્રમુખ સુધી ત્યાં ઉતરી પડ્યા છે, પરંતુ બળદેવજી ઠાકોર સતત આક્રમક છે.
અચ્છા.
બળદેવજી ઠાકોર એક એ ચહેરો છે કે જે સતત આક્રમક મોડમાં છે. એમણે ન માત્ર નીતિન પટેલ પર ટાર્ગેટ કર્યા છે, પરંતુ એમણે બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, એ બંને ભાજપના ધારાસભ્ય છે, એ બંનેનું નામ લઈને એમણે એક સભામાં એમના વિશે ટિપ્પણી કરી હતી અને એમને જવાબદારી વિધાનસભા બેઠકની આપી છે.
અચ્છા. અચ્છા.
ફરીથી બળદેવજી ઠાકોરે ફરીથી આજે નીતિન પટેલ પર ફરીથી આકરો પ્રહાર કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક નીતિન પટેલ સીધે સીધા કોંગ્રેસના આ બે ત્રણ નેતાઓ સીધા ટાર્ગેટ કરી રહ્યા છે અને એમાં એમની ચોક્કસ એક રણનીતિ છે.
હમ હમ
કોંગ્રેસના નેતાઓના નિવેદનથી હું જે પહેલા દિવસથી જોઈ રહ્યો છું કે એ લોકો ચોક્કસ રણનીતિથી નિવેદનો આપી રહ્યા છે, જેથી કરીને ભાજપના નેતાઓ ટ્રેપમાં આવે અને ભાજપના નેતા કોઈ કાઉન્ટર આપે, જેથી કરીને કોઈ મુદ્દો બને.
અચ્છા.
મને કોંગ્રેસની રણનીતિ આ એક દેખાઈ રહી છે.
હમ હમ બીજો એક તોફિક, એક સવાલ એ ઊભો થાય છે કે ચોમાસું છે અત્યારે અને હું તો અમદાવાદ જોઈ રહ્યો, કડીમાં વરસાદ પડતો જ હશે, તો આ વરસાદ જે છે એ કેટલું આ ચૂંટણીને ઇફેક્ટ કરી શકે? કારણ કે આ વરસાદમાં સ્થિતિ તમે કીધું એમ કે કડીમાં રોડ રસ્તા અને બધું ન હોય તો જે વોટર્સ છે એ એટલા ફોર્સફુલી ન આવે, બૂથ ઉપર ન જાય, એવી શક્યતા કોઈ છે?
અત્યારે જે પ્રકારે રાજકીય પાર્ટીના નેતાઓ છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે જે પણ પાર્ટી કે અપક્ષ, એ ચિંતામાં છે.
હમ હમ અચ્છા.
એમને ચિંતા એવી છે કે વરસાદ છે. ગઈકાલે શંકરસિંહ વાઘેલાએ પણ આ મામલે અવાજ પણ ઉઠાવ્યો.
હમ
એમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પત્ર પણ લખ્યો અને એમણે કીધું છે કે ભાઈ, ચૂંટણીના ચોક્કસ એક નિયમ હોય છે, એક એસઓપી હોય છે કે ભાઈ, ચોમાસામાં અમુક તારીખ પછી તમે ચૂંટણી નથી કરી શકતા.
હમ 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 અચ્છા.
જો મતદાતા એના ઘરથી નથી નીકળી શકતો, મતલબ એના અધિકાર તો છીનવી રહ્યા છો તમે. એમણે આવો સવાલ ઊભા કર્યા.
અચ્છા.
જો ચૂંટણીના દિવસે ખૂબ વરસાદ પડ્યો તો આ પાર્ટીના નેતાઓએ મતદારોને બહાર કાઢવા માટે આંખે પાણી આવી જવાનું છે.
અચ્છા.
એટલે આ વરસાદ છે ને, આ વરસાદ આખી આખી બાજી ગમે તે તરફ પલટી શકે અને ચોંકાવનારું પરિણામ પણ આવી શકે અને આ સ્થિતિ થશે વહીવટીતંત્રના અધિકારીઓની.
હમ અચ્છા.
સ્વાભાવિક છે કે ટેન્શનમાં છે, કારણ કે ત્યાં પાણી ભરાય છે.
હમ
પાણી એવા વિસ્તાર છે કે પાણી ભરાયા પછી તરત નથી નીકળતું.
અચ્છા અચ્છા.
મતદાર એના ઘરમાંથી બહાર ના નીકળી શક્યો તો અધિકારીઓ ટેન્શનમાં, સૌથી વધારે ટેન્શન આ નેતાઓને, કેમ કે આક્રમકતાથી પ્રચાર કરે છે, પણ જો વોટર બૂથ સુધી જ નથી આવી શક્યો તો ચલો શહેરોમાં તો કોઈક કારણસરે પહોંચી શકશે, પણ ગ્રામ્યમાં
હમ પહોંચી જશે. હમ તો એવા બહુ જ બધા તમારા મુજબ કે કડીમાં વિધાનસભાની બેઠકમાં બહુ જ બધા ગામડાઓ હશે જ્યાંથી બૂથ પર આવવામાં બહુ જ મુશ્કેલી પડશે.
294 બૂથ છે ટોટલ આ બેઠક પર અને 118થી 20 આસપાસના ગામ છે. એટલે ટેન્શન છે અને વરસાદ ગઈકાલથી વરસી રહ્યો છે, પાણી ભરાઈ રહ્યું છે, સમસ્યા છે. હવે વરસાદ કેવો એનો મિજાજ છે, કેવો વરસાદ પડે છે એના પર સ્થિતિ છે.
બીજું એક તોફિક, છેલ્લે તમને જે પૂછ્યું છે કે આ જે વિમાન ક્રેશ થયું તો આ અહીંયા પણ બધે ત્યાં અસર થઈ એની, વિસાવદરમાં પણ 2-4 દિવસ પ્રચાર જે છે એ શાંત રહ્યો, કડીમાં પણ એવું રહ્યું હશે. એટલે મને એવું લાગે છે કે એની પણ ઇફેક્ટ મતદારો પર પડશે કે એ પ્રચાર છેલ્લા દિવસોમાં જ એ ન થયો જે રીતે થવો જોઈએ. કારણ કે આ દુર્ઘટના એવી હતી કે ઓબ્વિયસલી કોઈ પણ પક્ષ એ રીતે પ્રચાર ન કરે.
2 દિવસ રાજકીય પાર્ટીઓએ ત્યાં પ્રચાર નથી કર્યો. પરંતુ અત્યારે જે પ્રકારે મરણીયો પ્રયાસ મને કોંગ્રેસ કરતું દેખાયું છે. 2022માં કોંગ્રેસનો આવો કોઈ પ્રચાર નહોતો. કડીની સીટ પર 3000થી 7000ની હાર જીતનો મોટાભાગનો ઇતિહાસ રહ્યો છે. કોંગ્રેસ ભાજપના ઉમેદવારો અહીંયા જીતેલા છે. પરંતુ મહત્ત્વનું જે ફેક્ટર દેખાઈ રહ્યું છે મને સોશિયલ એન્જિનિયરિંગ હાલ દેખાઈ રહ્યું છે. સોશિયલ એન્જિનિયરિંગ કેવું થાય છે એના પર સંપૂર્ણ નિર્ભર છે. કોંગ્રેસમાં જે નેતાઓ નિવેદન આપી રહ્યા છે એ નિવેદનમાં એવું છે કે ભાઈ ઠાકોર, ક્ષત્રિય, મુસ્લિમ, દલિત અને એ સિવાયના કોંગ્રેસના માલધારી સમાજ અને જે કોંગ્રેસ સાથે જોડાયેલો સમાજ છે એને પણ કોંગ્રેસના નેતા સતત રાજી કરવા માટે, કારણ કે ભાજપના સોશિયલ એન્જિનિયરિંગ સામે એ પોતે પણ એમની કોર વોટ બેંક છે એને હાલ સાચવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને એને આધીન ક્યાંક ને ક્યાંક આ નિવેદનો સામે આવી રહ્યા છે. એક સમય એવો આવ્યો હતો કે બળદેવજીના ઠાકોરે જે પ્રકારે ઠાકોર સમાજના નેતાઓને લઈને જ નિવેદન આપ્યું એટલે ત્યારે માહોલ ગરમ થઈ ગયો. મુસ્લિમ વોટર છે તે પણ નિર્ણાયક રહ્યા છે આ સીટ પર. એટલે જે પ્રકારે મુસ્લિમ જે આગેવાનોને ઉતારવામાં આવ્યા છે એમની ફોજ અને એ લોકો સતત મુસ્લિમ જે પ્રભુત્વવાળા ગામ છે તો એ ગામોમાં સતત ફરી રહ્યા છે. પરંતુ કડી શહેરના મુસ્લિમ વિસ્તારમાં મારી વાત આ છેલ્લી જો પછી પૂરું કરું, એમાં નારાજગી દેખાય છે. હા, કારણ કે ભાજપ પણ આક્રમકતાથી હાલ પ્રચાર કરી રહ્યો છે અને 2020માં જ્યારે આ જ કડી શહેરમાં નગરપાલિકાની ચૂંટણી થઈ એ સમયે મુસ્લિમ 6 કોર્પોરેટરો ત્યાં ચૂંટાયેલા છે. એ સમયે મુસ્લિમ વિસ્તારમાં એક પણ એક કોંગ્રેસના કોર્પોરેટર ચૂંટાયા હતા, 6 6 મુસ્લિમ હતા. એટલે હાલની સ્થિતિમાં ક્યાંક તમે એવું પણ કહી શકો કે શહેરના મુસ્લિમ વિસ્તારમાં કોંગ્રેસ અને ભાજપ બંનેમાં મુસ્લિમો વહેંચાયેલા છે અને એ લોકો એમનો રોષ પણ અત્યારે ઠાલવી રહ્યા છે. કેમ કે એમને એવું થયું છે કે જે આગેવાનો આગેવાનો ક્યારેક કોંગ્રેસમાં ગયા તો ક્યારેક ભાજપમાં ગયા, તો આગેવાનોનો વિકાસ થયો, પરંતુ એમની જે જરૂરિયાત હતી રોડ, રસ્તા, પાણી, એ પ્રશ્નોનું નિરાકરણ ના આવ્યું. મતલબ આ આગેવાનો એમને છેતરે એવો એમને ભાવ અત્યારે થઈ રહ્યો છે, એટલે એ ઉત્સાહ પણ નથી દેખાઈ રહ્યો શહેરમાં.
ઓકે. તો આ હતા તોફિક ઘાંચી. કડીમાં જે ગ્રાઉન્ડ રિપોર્ટિંગ એમણે કર્યું છે એની વાતો એમણે કરી. ખાસ તો જે બીજેપીની એમની સોશિયલ એન્જિનિયરિંગની વાત કરી અને કોંગ્રેસ તરફથી જે કંઈ પ્રચાર થઈ રહ્યો છે આક્રમક રીતે એ વાત કરી. બીજું, પ્રજાની ત્યાં જે હાલાકી છે કેટલાય વર્ષોથી કે ત્યાં રોડ રસ્તા પાયાની સુવિધા નથી એવું તોફિકનું માનવું છે. અને તો આ બધું જ જે છે એનું એક રિઝલ્ટ જે કહેવાય એ 19 તારીખે મતદાતાઓ એ આપશે અને 23 તારીખે મને લાગે છે કે એનું રિઝલ્ટ છે.
23 તારીખે.
તો આ પ્રકારની ચર્ચા અમે લઈને આવતા રહીશું કડી વિધાનસભાની. અમને એવું લાગે છે કે તમને કેટલીક ઇનસાઇડ વાતો તોફિક તરફથી તમને મળી હશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.